ભરૂચ શીતલ સર્કલ પાસે શંકાસ્પદ 16 મોબાઈલ સાથે ત્રણ ઇસમ ઝડપી પડાયા હતા. પોલીસે 1,02,000ના 16 મોબાઈલ, 50 હજારની રિક્ષા મળી 1,52,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા.
ભરૂચ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ટીમ એક્ટિવ કરી હતી. જે અંતર્ગત એલસીબી પીએસઆઈ ડીએ તુવર અને ટીમ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે સુરત તરફથી એક રિક્ષા નંબર GJ 16 AY 1826માં શંકાસ્પદ મોબાઈલ ફોન લઈ ભરૂચ શીતલ સર્કલ તરફ આવી રહ્યો છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે ભરૂચ શહેરના શીતલ સર્કલ ખાતેથી ત્રણ ઈસમો અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 16 મળી આવ્યા હતા. તેઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોનના બિલો માંગતા ત્રણેય ઈસમોએ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો. કોઈ સંતોષકારક હકીકત નહીં જણાવી, આધાર પુરાવો કે બિલો રજૂ નહીં કરતા મોબાઈલ ફોન ચોરી, છળકપટ કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિથી મળ્યા હોવાની આશંકાએ પોલીસે મોબાઈલ ફોન નંગ 16 કિંમત રૂપિયા 1,02,000 તથા એક રિક્ષા કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે રૂપિયા 1,52,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ શાહરૂખ અયુબભાઈ મલેક, રહેવાસી ભાગલીવાડ ચોરા પાસે જંબુસર, સિદ્દીક ઇકબાલ ગૌરી, રહેવાસી ભાગલીવાડ ચોરા પાસે જંબુસર અને અજરભાઈ કાદરભાઈ મલેક, રહેવાસી મગદાણી ભાગોળની ધરપકડ કરી હતી. તેમજ આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.